ચાંદખેડાના વિપુલ કુમારે પૂર્વ સરપંચ અને શિક્ષિકાના ત્રાસથી આપઘાત કરી લીધો હતો. આરોપીને પકડી પાડવાની માંગ સાથે આજે ગ્રામ્યજનો 150થી વધારે સંખ્યામાં ગાંધીનગર એસપી કચેરી ખાતે ડેરા તંબુ તાણ્યા. આરોપીની ધરપકડ કરવા માટે અલ્ટિમેટમ અપાયું. અમારા ગાંધીનગર બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર જાસપુર કેનાલમાં યુવાનની હત્યાનો મામલો સપાટી પર આવ્યો છે. અમદાવાદના ચાંદખેડા ખાતે રહેતા વિપુલ કુમારે પૂર્વ સરપંચ અને શિક્ષિકાના ત્રાસથી આત્મહત્યા કરી હોવાની ઘટના સપાટી ઉપર આવી હતી. મૃતકના પરિવાર દ્વારા એસપી કચેરી ખાતે હલ્લાબોલ કરી રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ગાંધીનગર એસપી દ્વારા પરિવારોને ગુનેગારોને સળિયા પાછળ ધકેલવાની 48 કલાકની મહેતલ આપી હતી. 48 કલાક પૂર્ણ થતાં ફરી પરિવારના લોકો અને મોટી સંખ્યામાં ગ્રામ્યજનો એસપી કચેરી ખાતે ધામા નાખ્યા હતા અને હલ્લાબોલ કર્યો હતો. પોલીસ આરોપીને છાવરી રહી તેવો આક્ષેપ પણ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો હતો. માત્ર સરનામું પૂછતા જ શિક્ષિકાએ યુવાન ઉપર છેડતીના આક્ષેપ લગાવ્યા હતા. પૂર્વ સરપંચ દિનેશ પ્રજાપતિ, શિક્ષિકા હિરલ પટેલની ધરપકડ કરવા માટેની રજૂઆત કરવામાં આવી છે. જો ધરપકડ નહીં થાય તો વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી પણ ચીમકી આપવામાં આવી હતી. 150થી વધારે લોકો ગાંધીનગરની એસપી કચેરી ખાતે આવી હલ્લાબોલ કરવામાં આવ્યો હતો અને આક્ષેપ કરવામાં આવ્યો હતો. ગત તારીખ 16ના રોજ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી કલોલ જાસપુર કેનાલમાં વિપુલકુમાર સેનમાએ જીવન ટૂંકાવ્યું હતું અને ખાસ કરીને પોતાની નોટ્સમાં શિક્ષિકા દ્વારા મૃતક વિપુલકુમાર સેનમાને ઢોર માર મારી માફીપત્રક લખાવ્યું હતું, જેથી મૃતકને આ વાત દિલ પર આવી જતાં તેમણે આત્મહત્યા કરી લીધી હોવાનું બયાન સપાટી ઉપર આવ્યું છે.
મારું નામ છે સેનમા પાર્વતી અતુલ કુમાર. ઘટના એવી છે કે અમારા વિપુલભાઈ જે છે એ કેનાલમાં આપઘાત કર્યો છે, બરાબર છે. પ્લસ કે એમને જે રીતના ટોર્ચરિંગ કરીને આપઘાત કરવાનો પ્રયાસ કરાવડાવ્યો એમના જોડે, એનો અમારે ન્યાય જોઈએ છે. અને હજુ સુધી 48 કલાક લીધા છે, હજુ એ લોકોએ હાજર કર્યા નથી, બરાબર છે. તો અમારે વિપુલભાઈ માટે ન્યાય જોઈએ છે, બસ.
ઘટના ક્યારની હતી અને શા માટે આત્મહત્યા કરી એમણે?
ઘટના એ હતી કે અમારા વિપુલભાઈ ત્યાં જોબ કરતા હતા, બરાબર છે. અને 15મી ઓગસ્ટ હતી ત્યારે ત્યાં ગયા હતા, બરાબર. અને એક શિક્ષિકા હતી, જેમણે એમણે પૂછ્યું કે ટીચર, તમે ક્યાં જો ભણાવો છો છોકરાઓને, એમ એ રીતના પૂછ્યું હતું એમને. અને એમણે આરોપ નાખ્યો કે મને એમ કે મારા ઉપર દાનત બગાડે છે, એવો આરોપ નાખ્યો એમણે. એના પછી એમણે 2 દિવસ થયા અને ત્યાં એમને બોલાયા, એ આવ્યા હતા ત્યાં અને બોલાવીને એમ કીધું કે સરપંચ જોડે લઈ ગયા એ. અને સરપંચ જોડે એમણે એવું કરાયું કે 181ની કલમ કરાઈ અને સરપંચ જોડે ટોર્ચરિંગ કરાવીને એમણે બી ટોર્ચર કર્યું ટીચરે, અને સરપંચ જોડે ટોર્ચરિંગ કરાવીને એને આત્મહત્યા પર મજબૂર કર્યા એને, બરાબર. અને માર માર્યો હતો એને. ત્યાં લગભગ 40થી 50 પબ્લિક હતી. એને 40થી 50 પબ્લિક વચ્ચે એની એની ઇજ્જત ઉતારી, એને બહુ ટોર્ચરિંગ કર્યું અને મારવા ઉપર, એને મરવા ઉપર મજબૂર કરી નાખ્યો એને.
પોલીસ તરફથી શું જવાબ મળી રહ્યો છે તમને?
પોલીસ તરફથી અમને કોઈ પણ રિસ્પોન્સ મળતો નથી, બરાબર છે? આજે 9 દિવસ થઈ ગયા, પોલીસ કરે છે શું?
મારું નામ અતુલ ડાયાભાઈ સેનમાં છે. જે બનાવ બન્યો છે વિપુલ, એના મોટા ભાઈ છું. 2 દિવસ પહેલાં અહીંયા એસપી ઓફિસ અમે આવેદનપત્ર આપેલું. અમે 24 કલાકનો ટાઈમ આપ્યો હતો. એસપી સાહેબે 48 કલાકનો ટાઈમ લીધેલો. હજુ આરોપીઓ હાજર કર્યા નથી. એ બાબતમાં અમે બીજી વાર અહીંયા આવ્યા છે. જે આરોપીઓ છે, સરપંચ, પૂર્વ સરપંચ અને શિક્ષિકા, એ લોકોને હજુ કંઈ એ લોકોની તપાસ કંઈ કરતા નથી અને આ લોકો ધરપકડ કરતા નથી.
અચ્છા, પેલા ભાઈએ આત્મહત્યા કરી એના પહેલા ઘર પરિવારવાળાને કઈ જાણ કરી હતી આ બાબતની કે આવી ઘટના મારી સાથે બની છે?
નહીં, કોઈ આ બાબતે કોઈ જાણ નહોતી કરી ભાઈ.
આ પોલીસ તરફથી શું ઈચ્છા છે?
પોલીસ તરફથી હવે બહુ તો આશા શું રાખીએ, કારણ કે આજે 9 દિવસ થઈ ગયા છે બાબતના, બરાબર? એ દિવસે ત્યાંના પીઆઈ એવું કહેતા હતા, જાણવા જોગ કરી ત્યારે, કે હમણાં 2 કલાકમાં લઈ આવીએ છીએ એમ. મારી રિક્વેસ્ટ હતી કે નજર કેદ કરો, બરાબર? એ લોકોએ કરે ને કે એફઆરઆઈ પછી થશે. એફઆરઆઈ થઈ એના પછી કે હમણાં લઈ આવીએ છીએ, હમણાં લઈ આવીએ છીએ, બરાબર છે? એટલે પોલીસનો એમની ઉપર હાથ હોય એવું લાગે છે, બરાબર છે? એ લોકોને હાજર કરતા નથી.